કહેવાય મહાભારતનો હીરો છે ને મારો કનૈયો હતો. મહાભારતનો હીરો મારો કૃષ્ણ હતો. તમે ફિલ્મમાં જુઓ, હીરો આમ આમ આવે ને હીરો પછી વિલન સાથે માર ખાય ને કૂટ ખાય ને પીટ ખાય, છેલ્લે એવો હીરો ઊભો થઈ જાય, એનો પૂરું કરી નાખે. મહાભારતનો હીરો મારો કૃષ્ણ છે. મહાભારતનું યુદ્ધ થયું ને, યુદ્ધ ત્યારે 2 પ્રતિજ્ઞા હતી અને એ 2 પ્રતિજ્ઞા ઉપર બધાની એ સમય નજર હતી. ભગવાને પ્રતિજ્ઞા લીધી કે અર્જુન, હું મહાભારતમાં ભેગો રહીશ, ક્યાંય હથિયાર નહીં ઉપાડું. અર્જુને કીધું પ્રભુ બસ ભેગા રહ્યું. અને ભગવાને જ્યાં પ્રતિજ્ઞા લીધી ત્યાં સામે ભીષ્મ દાદાએ પ્રતિજ્ઞા લીધી કે હું યુદ્ધમાં કૃષ્ણ કને હથિયાર ઉપડાવું. એટલે એ સમયમાં સાધુ સંતો ઋષિ મુનિઓ હતા ને, એને આમાં રસ હતો કે હવે આમાં થાય શું છે. બાકી બધાને રિઝલ્ટ શું આવવાનું હતું યુદ્ધનું એ તો બધાને ખબર હતી. મેચ ફિક્સ હતી, મેચ ફિક્સ હતી. જ્યાં ભગવાન હોય એ જ જીતવાના હોય ને સાહેબ, એ તો બધાને ખબર હતી પરિણામ શું આવવાનું છે. કેવું તો કહેવાય મહાભારતનો હીરો છે ને મારો કનૈયો હતો. મહાભારતનો હીરો મારો કૃષ્ણ હતો. તમે ફિલ્મમાં જુઓ, હીરો આમ આમ આવે ને હીરો પછી વિલન સાથે માર ખાય ને કૂટ ખાય ને પીટ ખાય, છેલ્લે એવો હીરો ઊભો થઈ જાય, એનો પૂરું કરી નાખે. મહાભારતનો હીરો મારો કૃષ્ણ છે. એટલે બધાને પરિણામ તો ખબર જ હતી, મેચ ફિક્સ હતી, પણ બધાને ઈ રસ હતું કે આ બાજુ કૃષ્ણએ પ્રતિજ્ઞા લીધી છે કે મારે હથિયાર ઉપાડવું નથી, અને આ બાજુ ભીષ્મ દાદા એમ કે છે કે હું કનૈયા કને હથિયાર ઉપડાવું યુદ્ધમાં. અને બરોબર જ્યાં યુદ્ધ મંડાણું છે, 18 દિવસનું યુદ્ધ, આજ સુધી હું યુદ્ધ નથી થયું. અને જ્યાં યુદ્ધમાં એકબીજા સામે બાણના પ્રહારના પ્રહાર થાય, અને ભીષ્મ દાદાએ જોયું કે અર્જુન ઉપર બાણ ચલાવ્યા છે. જ્યાં અર્જુન ઉપર બાણ ચલાવે, અર્જુનને અહીંયાથી નીકળે, અહીંયાથી નીકળે. અર્જુન કહે કે મારી ઉપર બાણનું પ્રહાર કોણ કરે છે? દાદા કરે છે? ભગવાન કે ના ના, દાદા નથી કરતા, દાદા નથી કરતા. અને પછી જોતા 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 બન્યું એવું કે એક જગ્યાએ રથનું પૈડું અટકી ગયું. અને રથનું પૈડું અટકી ગયું ને અર્જુન તો નીચે ઉતર્યા, નીચે ઉતર્યા, રથનું જ્યાં પૈડું કાઢવા જાય, ભીષ્મ દાદા બાણ ઉપર બાણ, બાણ ઉપર બાણ છોડે છે. અને ભગવાન એક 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 બાણથી જ્યાં રક્ષા કરે, ભગવાન કે દાદા આજે જાનું પૂરું કરી નાખશે. અને ભગવાને કીધું કે એ અર્જુન, હાથ દો. હાથ દઈ અર્જુનને ખેંચી રથમાં બેસાડ્યા. ભગવાન પોતે રથની નીચે ઉતર્યા. જે પૈડું ફસાઈ ગયું તું ભગવાને કાઢી દોડતા દોડતા જ્યાં ભીષ્મ દાદા સામે ગયા ત્યાં ભીષ્મ દાદાએ કમાન ને બધા મૂકી દીધા. આપણું યુદ્ધ પૂરું, આપણે નથી રમતા.
ભગવાન તે બુઢીઓ મને બનાવી ગયો. મેં કીધું તું હું ક્યાં લાલા કને હું હથિયાર ઉપડાવીશ, ભગવાન તમે આ ચક્ર લઈને આવ્યા, મારી પ્રતિજ્ઞા પૂરી. ભગવાન કે આ સફેદ દાઢી વાળો બનાવી ગયો. પણ ભગવાને બધાની ઈચ્છા પૂરી કરી છે, યાદ રાખજો. બધાની મનોકામના ભગવાને પૂરી કરી છે.